હાલ રાજની મન પર તપાસ કરું છું.
એ હવાજી ગાયોના ગોવાળ મોદર, એ હરજીને હે બાચલ બોકરા રે.
હે ગોવાળ, તું કોના નામ લઈ રહ્યો છે?
અરે બિરબલ, હું તો એક મારા રામનું ભજન કરું છું.
હે ગોવાળ, આ જોધાણા નગરી છે, જોધા પીર જોધા પીર થવું જોઈએ.
અરે નહીં નહીં બિરબલ, હું તો એક મારા પીરનું ભજન કરું છું અને હું તો મારા રામનું ભજન કરું છું બિરબલ.
હે ગોવાળ, હવે તને ખબર નથી ક્યાં આ જોધાણાની નગરીની માલપા જોધા પીર તરીકે જાય છે.
હશે બિરબલ, અમે તો એક પરદેશી છીએ, મને તો મારા રામનું ભજન આવડે છે બિરબલ.
હે તારે બિરબલ, હે ગોવાળ, જો તારે અહીંયા રહેવું હોય તો જોધા પીરના નામ લે, નકર રામનું નામ છોડી દે.
અરે નહીં નહીં બિરબલ, જ્યાં સુધી અમારા શરીરમાં પ્રાણ રહેશે ને બિરબલ, ત્યાં સુધી તો હું મારા રામનું નામ નહીં છોડું બિરબલ.
હે બિરબલ, અત્યારે મને ખબર નથી કે ગોવાળ, મારા મહારાજાને ખબર પડશે ને તો માથે તારે સાલ નહીં રહે.
અરે નહીં નહીં બિરબલ, અમે તો એક ગાયોના ગોવાળ છીએ બિરબલ, અમને તો ફક્ત મારા રામનું નામ આવડે બિરબલ.
અરે ગોવાળ, તો હાલ અત્યારે મારા મહારાજા પાસે તને લઈ જાઉં છું.
હલો હલો એ સસના.
જેતપુર નગરીનો જોધાણાનો બાદશાહ, આ જેતપુર નગરીનો બાદશાહ, આ જેતપુર નગરીનો બાદશાહ.
ભલે ભલે જોધાણા નગરીના જો ગજીરના બાદશાહ તારી મોજ.
આ કેટલા સમયથી મારો બિરબલ કે છે, હજી કેમ નહીં આવ્યો?
હલો હલો હે મહારાજા, હા એક ગોવાળ રામના નામ લઈ રહ્યો છે.
અરે શું વાત કરી રહ્યો છો બિરબલ?
અરે હા મહારાજા.
આ જોધાની નગરીમાં ફક્ત જોધાબેર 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 જ હોય.
અરે મહારાજા, હા ગોવાળને મેં ઘણો સમજાયો પણ માનતો નથી તોય.
અરે બિરબલ, અરે બિરબલ,
અરે હા મહારાજા.
ઈગોળને કહેજો કે આ જોધાની નગરીમાં રહેવું હોય તો ફક્ત જોધાબેર જોધાબેર જ હોય.
અરે હા મહારાજા, મેં એને ઘણો સમજાયો પણ તો છતાં માનતો નથી.
અરે બિરબલ, માયના મારે મારે સાંભળા બગાડી નાખો.
જય મહારાજા, તમારી આજ્ઞા.
જો સુધી એના શરીરમાં પ્રાણ રહે ત્યાં લગન એને હેન્ટરના માર મારો.
અરે હા ગોવાળ, મારે તારો રામ જોવો છે. કેશ ને કે પરસા પૂરે છે તો મને તારા પરસા સંભળાય.
અરે બાદશાહ, બાદશાહ, અમે તો એક ગાયુના ગોવાળ છીએ બાદશાહ.
હું તો એક મારા પીરનું ભજન કરું છું બાદશાહ.
હવે જો તારી નગરીની અંદર તારો પીર પીર કરવા અહીંયા જોતો પીર છે, જોતો પીર.
અરે નહીં નહીં બાદશાહ, એ તારો રામ છે બાદશાહ. પીર તો મારા હિન્દુ ધર્મમાં હિન્દુ પીર અને રણુજાનો રામ છે બાદશાહ.
કોઈ પીર નથી, જોતો પીર છે, જોતો પીર.
અરે નહીં નહીં બાદશાહ, મારા પીરના તો પરસા અનેકો છે બાદશાહ.
અરે ગોવાળ, તારા પીરના પરસા હોય તો આ જોધાણાના બાદશાહને તારા પીરના પરસા જોવા પડશે મારે.
અરે હા બાદશાહ, મારા પીરના પરસા તો હાંભળ બાદશાહ. Hello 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 hello. એ રણુજા વાળો મારી કલેજાની કોર, એ લીલી ધજાને માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
અરે બિરબલ, આ ગોવાળને મારી મારીને સાંભળા બગાડી નાખો. રામનું નામ લે બોલ.
રણુજા વાળો માર કલેજાની કોર, હિંદવો પીરા માર કાળજાની કોર, લીલે ધજાને માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો પીર રણુજા વાળો, હિંદવો પીરા માર કાળજાની કોર, લીલે ધજાને માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. અરે બાદશાહ, બાદશાહ, આના પરિણામ સારા નહીં આવે બાદશાહ.
અરે ગોવાળ, જો પરિણામ આવે છે આ જોધાની નગરીની અંદર રામ જો શબ્દ તો લેવા નહીં જ મળે.
અરે બાદશાહ, બાદશાહ, મારા રામના પરસા તું ખાલી તારા કાને સાંભળ બાદશાહ.
સાંભળવા છે.
અમારે ખમા પીરને જાજી ખમા, મારા હિન્દુ પીરને જાજી ખમા, રામા પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા. સાંભળજો બાદશાહ, મારા પીરના પરસા.
અરે ગોવાળ, જો પાછળ જોતા નગર થવું જોઈએ.
બીજી ખમા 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 પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા, રામા પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા. અરે નહીં બિરબલ, તારે એમ છે બિરબલ, પેલો રે પરસો પીરે પરિણામ પૂરે દેવી પગલે પડી યાદી મારે ઝુમા, રામા પીર ને જાજી કમા, મારા હિન્દવા પીર ને જાજી કમા. અરે નહીં બાદશાહ, મારે માથે સુલેમાન નરમાં બાદશાહ.
જોધાપીરનું નામ લે લે, જોધાપીરનું.
પેલો રે પરસો એને પરિણામ પૂરે દેવી પગલે પાડી એને રૂમારે ઝુમા, રામા પીર ને જાજી કમા, મારા હિન્દવા પીર ને જાજી કમા.
અરે ગોવાળ,
નહીં બાદશાહ,
રામનું નામ છોડી દે અને જોધાપીરનું નામ લે લે, નકર તારા સાંભળા બગડી જશે.
અરે બાદશાહ, જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ રહેશે ને બાદશાહ, ત્યાં સુધી મારું રામનું નામ નહીં છોડું બાદશાહ.
એને પૂજરે પડશે એને પડને સર પીરે ભરો ભંડારો જદી ધરતી ધુજી છે તમારે ધમા રામા પીર ને જાજી કમા મારા હિન્દવા પીર ને જાજી કમા. અરે બાદશાહ ને પરિણામ સારું નહીં આવે બાદશાહ. ધુજી પડને સડી પીરે ભરો ભંડારો જદી ધરતી ધુજી છે તમારે ધમા રામા પીર ને જાજી કમા મારા હિન્દવા પીર ને જાજી કમા. પણ રે આ ધજા ધજા દીખે ધમી સાંભરે અમે જેના દેવળ દીખે દુખ જાય. પણ દર્શન દર્શન કરશું રામા પીરના. એ મારા મનના પાપ ધોવા સાંભળજો બાદશાહ.
હજી કહું છું તને, રામના નામ છોડી દે, આમણે વધી જશે તારા ઢોર.
પણ રે આ હવે હરભુજ જેના દેવળે અને એને ભજવાય રામા પીર.
ગોળ, રામના નામ છોડી દે.
પણ પેઢિયાના પેઢિયાના ગોદમાં ટાળ છે. અરે મેરે બાદશાહ, વાલો હા જાય કરો છે સરેરા. અરે બાદશાહ,
હા ગોળ,
હલો. અરે બાદશાહ.
હા ગોળ.
બાદશાહ, પીર તો અમારા હિન્દુ ધર્મમાં છે બાદશાહ.
હલો. અરે ગોળ, હિન્દુ પીરમાં છે તારે તો મારા અલ્લાહ પીરમાં હોત છે પીર.
અરે બાદશાહ, બાદશાહ, આ પેલું વાયક મારા સાળંગપુરના હનુમાનજી મહારાજને મોકલું છું બાદશાહ.
જેને તારે મોકલવું હોય એને મોકલી લે.
અરે બાદશાહ, ઈ મારો અંજનીનો જાયો હનુમાન તારી જોધાણી નગરીમાં આવશે ને બાદશાહ?
પરવા નથી.
તો તારી જોધાણી નગરીના હાલના બે હાલ કરશે બાદશાહ.
અરે ગોળ, આ જોધાણી નગરીની અંદર રામ જેવો શબ્દ ન હોવો જોઈએ, તને ખબર નથી ગોળ.
અરે બાદશાહ, તો આ પેલું વાયક મારા સાળંગપુરના હનુમાનજી મહારાજને મોકલું છું બાદશાહ.
જેને બોલાવો હોય એને બોલાવી લે.
હલો ભાઈ.
હાલો.
હલો. એ જ પેલું પેલું આય કરે જીજી. એ જ અરે બાદશાહ, આના પરિણામ સારા નહીં આવે બાદશાહ. તમે જાય ને કેજો રે મારા હનુમાન, મારા વીર ને અને વીરા મારી વેલી કરજો વાર રે. મને આવીને છોડાવો રે વીરા જોધા આની જેલથી રે. અને વીરા મારે વેલો કરજે પાર રે. આવા દુખડા દેખીને રે મારા વીરલા વેલો આવજે રે. આવા દુખડા દેખીને રે મારા વીરલા વેલો આવજે. અને નહીં આવો તો કાઢીશ મારા પ્રાણ રે. સાળંગપુરના હનુમાનજી મારી વારે વેલા આવો ને.
નગરી છે.
સાળંગપુરના હનુમાનજી મારી વારે વેલા આવો ને. વારે વેલા આવજો ને અર્જુને છોડાવજો. હલો દાદા, અરે વીરા, આ જોજો તારા હરજી માથે કેવા જોધાણાનો બાદશાહ હાલ કરે છે.
અરે ગોળ, હવે કહું છું માની જા.
હે બાદશાહ હનુમાન સમરો બજરંગી. હજી અંજનીનો જાયો હનુમાન સમરો બજરંગી. હેજી શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હાય દાદા, જો તાળું નગરી છે.
હેજી શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો બાદશાહ, આ મારો વીર હનુમાન છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મને આવીને છોડાવો રે વીર જોધા નાની જેલથી રે. અને બિરજી મારી વેલી પર જે વાર રે હા. અરે વીરા હનુમાન, આ પાપી જોધાણાના બાદશાહે મારી માથે કેવા હાલ કર્યા છે.
જેને બોલાવો.
યજે પરસો રે માંગે રે આ જોધા નાનો બાદશાહ રે. અરે વીરા હનુમાન, તારી પાસે પરસો માંગે છે. અને વીરા તમારા પરસનો નહીં પાર રે હા. મને આવીને છોડાવો રે વીરા જોધા નાની જેલથી રે. અરે બિરબલ, એનું પરિણામ સારું નહીં આવે બિરબલ.
કોણ છો?
સબૂત કરે બાદશાહ.
કોણ છો?
અંજનીનો જાયો હનુમાન.
શું લેવા આવ્યો છો?
અરે બાદશાહ, મારા ભક્ત હરજીને છોડાવવા આવ્યો છું.
હા, મારા પગની પાડી નીચે તેવડ હતો કરી લે.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નકર એક જ ગજેરિયા તને સાતમા પાતાળે પગાડી દો બાદશાહ.
જોતાની ડગરી છે જોતાની, જોતા પીર જોતા પીર જ હોવું જોઈએ.
અરે નાને બાદશાહ, બાદશાહ એટલે જુલમ અને અભિમાન ઘરમાં બાદશાહ. અરે વીરા હરજી, ઉભો થા. અરે વીરા હનુમાન, મને આ પાપી જોધાણાની જેલમાંથી છોડા વીરા. અરે વીરા હરજી, હું આમાં કાંઈ જાણતો નથી. મારથી મોટી શક્તિ માને વાયક તું મોકલ, એ જરૂર તારી વારે આવશે વીરા. અરે વીરા હનુમાન, હું જ્યાં તમને વાયક લઈને મોકલું વીરા, ના તમારે વાયક લઈને જવાનું છે વીરા. ભલે ભલે વીરા.
અરે ગોવાળ, તારે જેને સમરવા હોય એને સમરી લે, કારણ કે આ જોતા પીર છે. જોતાણાની જેલમાંથી તને કોઈ છોડાવી નહીં જાય.
હર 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 બાદશાહ, આટલો અભિમાન અને અહંકાર કરવા બાદશાહ. અરે નહીં બાદશાહ, અભિમાન અને તારો અહંકાર બોલે છે બાદશાહ. હલ હલ. અરે બાદશાહ.
હા ગોવાળ.
અભિમાન એક તારો વિનાશનો પાયો છે બાદશાહ.